દ્વારકાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ, જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્રો. આપશ્રીને વિભિન્ન ગામ તથા સંસ્થાઓ તરફથી વિભિન્ન પ્રસંગોએ મળેલા કેટલાક માનપત્રોનો ઉલ્લેખ મળે છે. પ્રથમ માનપત્ર વિક્રમ સંવત 2005ના કાર્તિક સુદ બીજના દિવસે સોરઠના વૈષ્ણવ સંઘ તથા ખેડૂત સંઘ તરફથી આરજી હુકુમતના પ્રમુખ તથા જુનાગઢના ગૃહપ્રધાન શામળદાસ ગાંધીના હાથથી વિશાળ માનવ જન મેદનીના જય ધ્વનિ સાથે આપવામાં આવ્યું હતું. વ્રજ યાત્રા સમયે વૃંદાવનમાં વિક્રમ સંવત 2010ના આસો સુધી નોમના દિવસે પ્રેમ મહાવિદ્યાલયની હોસ્ટેલનું ઉદ્ઘાટન કરતી વખતે આપવામાં આવ્યું હતું. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંઘ તરફથી માનપત્ર આપ્યું. ત્યાર પછી તે યાત્રા પ્રસંગે વિક્રમ સંવત 2011ના કાર્તક સુદ એકમના દિને ચાતુર્વેદ સમાજ તરફથી મથુરા વિશ્રામ ઘાટ ઉપર માનપત્ર આપવામાં આવ્યું હતું. તે સિવાય માંગરોળ, કેશોદ તથા રાજકોટના લોક સમસ્ત દ્વારા પણ આપને માનપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. આપના જેવા વ્યક્તિત્વને તથા આપના કાર્યને કોઈ પ્રમાણ કે માનની અપેક્ષા નથી, પરંતુ એ માનપત્ર લોકોની આપશ્રી પ્રત્યેની કૃતજ્ઞતાની ભાવનાને અભિવ્યક્ત કરનારા છે, તેથી તેવો ઉલ્લેખ નહીં કરવામાં આવે છે. અહીંયા મંડલાચાર્ય ચક્ર ચૂડામણી જગત ગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી વંશ વિભૂષણ અપાર ગાંભીર્ય, ઔદાર્ય, સૌજન્ય, સૌશલ્ય, દાક્ષિણ્ય, વૈદુષ્ય આદિ અનેક ગુણો સદગુણોથી સુમંડિત શ્રી રઘુનાથ લાલજી મહારાજના તનુજાત્મજ આચાર્ય વર્ય ગોસ્વામી 108 શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના પવિત્ર કર પંજમાં શ્રી માંગરોળ અમો માંગરોળની સમસ્ત હિન્દુ પ્રજા આપશ્રીના લોકોત્તર આશા આપ શ્રીના લોકોત્તર અસાધારણ દિવ્ય ગુણોથી આકર્ષાય આ સન્માન પત્ર અર્પવા ઉદ્ધત થયા છીએ. તો અમારી આ વાલ્મીય સેવાનો સ્વીકાર કરી અમોને કૃતાર્થ કરજો એવી અમારી નમ્ર પ્રાર્થના છે. અહીંયા ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્ર પ્રસંગ પહેલો અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્રો પ્રસંગ બીજો આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો રોજના માર્ગે મળતા રહે.